રાજકોટ જિલ્લામાં ઉપલેટાના કુંઢેચ ગામમાં ચેક ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે ચેકડેમની સાઈડમાં આવેલા ખેડૂતોના ખેતરો ધોવાયા છે. ચેકડેમમાં ભાદર, વેણુ અને મોજ નદીનું પાણી ફરી વળ્યું છે. ગયા વર્ષે પણ ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. ચેકડેમની ફરતે બે કરોડ તેતાલીસ લાખના ખર્ચે દિવાલ બની રહી છે. આ દિવાલ પણ કોન્ટ્રાક્ટરે અધૂરી બનાવી હોવાનો ખેડૂતોનો આરોપ છે, જેના કારણે ભારે વરસાદમાં વધુ પાણી આવશે તો બસોથી પણ વધુ ખેડૂતોના ખેતરો ધોવાશે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ઉપલેટા તાલુકાના કુંઢેચ અને નીલાખા ગામ વચ્ચે જે ચેકડેમ આવેલો છે તે ચેકડેમમાં છે તે જે કોન્ટ્રાક્ટર દ્વારા દિવાલ ન બનાવવામાં આવતા છે તે ખેડૂતને છે તે મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે. ત્યારે હું આપને આ દિવાલ બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે ગયા વર્ષે આ દિવાલ અધૂરી છોડવાને કારણે ખેડૂતોના ખેતરમાં છે તે પાણી ઘૂસી જતા ખેડૂતોને છે ખેતરનું છે તે મોટા પ્રમાણમાં છે તે ધોવાણ થઈ ગયું હતું.